મિત્રો, તમને જાણતા હશે કે અત્યારે હું શું કરી રહ્યો છું. હું મારા શરીરનો વાત દોષ ને કફ દોષને બેલેન્સ કરું છું. જી હા, તમને સવાલ થાય કે આ વાત દોષ કફ દોષને બેલેન્સ કરવાનું કારણ શું? આપણા શરીરમાં ઘણી બધી જે એવી બીમારીઓ આવતી હશે ને, જેમ કે સાંધાના દુખાવા છે, એટેક આવી જાય છે ઘણા લોકોને, તો એનું ક્યાંક ને ક્યાંક કારણ હોય છે ને વાત દોષ હોય છે. ઘણા લોકોને સાયટિકાના પ્રોબ્લેમ પણ વાત દોષના લીધે આવે છે. અને ઘણા લોકો એવા હોય છે કે ગમે એટલું જમે તો એ વજન વધી જતું હોય, તો આવા લોકો માટેના શરીરમાં કફ દોષ હોય છે. તો વાત દોષ અને કફ દોષને બેલેન્સ કરવાનું કામ આયુર્વેદની અંદર ખૂબ જ સારામાં સારી એક ઔષધિનું નામ આપવામાં આવ્યું છે, અજવાઈન, એટલે કે અજમા. આપણે બધાની ઘરે રસોઈમાં હશે, આપણે આનો મુખવાસ બનાવીને ખાતા હશું, પણ હવે ઘણાની રસોઈ ઘરમાં પણ અજમા મળતા નથી, કારણ કે આપણને આવી બધી વસ્તુ ગમતી નથી. સાચી વાત ને? પણ હું ડેઈલી મારા શરીરમાં વાત દોષ કફ દોષને બેલેન્સ કરી લઉં છું, જેના લીધે મને કોઈ બીમારી આવતી નથી. તો મિત્રો, અજવાઈન એક એવી વસ્તુ છે કે જે તમારા શરીરનો વાત અને કફ દોષને બેલેન્સ કરે છે, જેનાથી તમારા શરીરમાં આને લગતા જેટલા પણ પ્રોબ્લેમ હશે ને બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે આપણે આ અજવાનથી કોઈ જાતના પાવડર નથી, કોઈ ટેબ્લેટ નથી, આપણે અજવાઈનમાંથી બનાવેલો છે અર્ક, Ajwain Drop, બરાબર? આ જે વસ્તુ છે એ એવી છે, અર્કનો મતલબ થાય એક લીટર દૂધ હોય માની લો, એની અંદરથી તમારે ઘી કાઢવું છે તો એક લીટરમાંથી ખાલી પચાસથી સો ગ્રામ ઘી નીકળશે. તો જે પ્રોસેસનો જે ભાગ છે એમાંથી ઘી નીકળ્યું તો એ ઘી સૌથી વધારે શક્તિશાળી હોય, રાઈટ? દૂધ કરતાં વધારે શક્તિ કેમાં છે? ઘીમાં છે, કારણ કે ઘીને દૂધનો અર્ક માનવામાં આવ્યો છે. એવી જ રીતે અજમાનું જે પાણી બનાવવામાં આવ્યું છે એને કલાકો સુધી ઉકાળીને પછી જે એમાંથી અર્ક પેદા થયેલો હોય, જે પ્યોર ફોર્મમાં તેલ કહેવાય છે અજમાનું, એ તેલ, એ જે અર્ક છે એની અંદર આપણે આ બોટલમાં બનાવેલું છે. એટલે આવી રીતે તમે જ્યારે જમો છો એના પછી એક ગ્લાસમાં ખાલી બે ટીપા મિક્સ કરવાના છે. બંને ટાઈમ, ત્રણ ટાઈમ જ્યારે તમે પીવો ત્યારે પી શકો છો. ડેઇલીના બે ટીપા અજવાઈનના મિક્સ કરીને તમે પીવો છો ને તો તમને સૌથી પહેલાં તો તમારું પાચન શક્તિ મજબૂત થાય છે. બીજા નંબરે તમને ઇંચ લોસમાં મદદ કરે છે. ઘણા લોકોનું પેટમાં બ્લોટિંગના પ્રોબ્લેમ થતા હશે, ફૂલાઈ જતું હશે, જમ્યા પછી ગેસ બનતો હશે, ઓડકાર આવે રાખતા હશે, તે બધા માટે અજવાઈન સૌથી બેસ્ટ છે. ઘણાય લોકો ફાસ્ટ ફૂડ ખાવાના શોખીન હોય તો ખાવ, એમાં કોઈ ખોટું નથી, આપણે જાણીએ જ છીએ કે નુકસાન કરે છે, પણ ફાસ્ટ ફૂડ ખાઈને જ્યારે ઘરે આવો છો ને ત્યારે અજવાઈનવાળું પાણી બનાવીને પી લેશો તો તમને ફાસ્ટ ફૂડનું નુકસાન નહીં થવા દે, એ પાચન તમારું કરાવી દેશે. તો અજવાઈનના ઘણા બધા ફાયદા છે. પ્લસમાં ઘણા લોકોને કફ, શરદી, ઉધરસ, અસ્થમાની તકલીફ રહેતી હશે, શ્વાસ ચડી જતો હશે, માથામાં સાઇનસના પ્રોબ્લેમ રહેતા હશે, તો આવા બધા પ્રોબ્લેમની અંદર અજવાઈનનો અર્ક કામ કરશે. હવે તમારે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો? મેં કીધું એમ પ્રમાણે કે જમ્યા પછી એક એક ગ્લાસ પાણીમાં, નવ શેકું પાણી હોય તો બહુ સારી વાત છે, બે બે ટીપા મિક્સ કરવાના છે. પ્લસમાં કે જો તમને રેગ્યુલર તમારે પીવું છે તો એક લીટર પાણીમાં ખાલી ત્રણથી ચાર ટીપા મિક્સ કરી દેશો અને ડેઇલી તમે જે ત્રણથી ચાર લીટર પાણી જો તમારું પીવાશે તો તમારા બોડીમાં જે તમારી કિડની છે, જે તમારું યુરિનને પ્યોરિફાય કરીને પેશાબ સ્વરૂપે કાઢે છે, તો કિડનીનો કચરો પણ સાફ કરવામાં મદદ કરાવશે. બીજા નંબરે કે તમારી વાતને કફ પ્રકૃતિને બેલેન્સ કરે છે, રાઈટ? અજમા એટલી પ્યોર વસ્તુ છે કે નાના બાળકોને પણ આપવામાં આવ્યું છે. જે પહેલાંના સમયમાં આપણે જે ગ્રાઇપ વોટર અત્યારે જે પીવડાવો છો એ પણ અજવાઈનમાંથી જ બનાવવામાં આવ્યું હોય છે. તો આવી રીતે અજવાઈનના આયુર્વેદમાં ઘણા બધા ફાયદાઓ છે. એટલે કોઈને સંધિવા છે, સાંધાના દુખાવા પણ જો મટાડવા હોય, સ્નાયુના દુખાવા છે, સાયટિકા છે, નસ દબાતી હશે, ફ્રોઝન શોલ્ડર હશે, તો આવી કોઈ પણ તકલીફ હશે, એનું મૂળ કારણ છે વાત. અને વાત દોષને નાશ કરવા માટે, કંટ્રોલ કરવા માટે અજવાઈનનું કામ છે. ઇન શોર્ટ, તમને વૈજ્ઞાનિક ટેકનિકલ ભાષામાં કહું ને તો આપણી આયુર્વેદ પ્રમાણે તમારા પેટમાં એક જઠરાગ્નિ પ્રજ્વલિત થતી હોય. જઠરાગ્નિ જ્યારે ઓછી પ્રજ્વલિત થાય ને એટલે અપચાની બીમારીઓ થાય અને અજવાઈનનું કામ છે તમારી જઠરાગ્નિ પ્રજ્વલિત કરે છે, જેનાથી તમે જે કાંઈ જમો છો એ પચાવી દે છે, એ ભારે પડવા નથી દેતું, જેનાથી તમારા શરીરમાં પેટ ન વધવાના, ચરબીના રોગ, આવી કોઈ તકલીફ નહીં થાય. હવે આની કિંમતની વાત કરું ને તો એક નાના બાળકને કોઈ પણ વ્યક્તિ, તમે બે ત્રણ દિવસની તમે ડૉક્ટરની જો દવા લેશો ને, તાવ, શરદી, ઉધરસ, વોટેવર, તો પણ ચારસો પાંચસો રૂપિયાની દવા થશે, પણ આની કિંમત માત્ર ત્રણસો રૂપિયા છે. હવે આ દરરોજના તમે બબ્બે ટીપા પીશો ને તો એ બેથી ત્રણ મહિના સુધી આ ખલાસ નહીં થાય. હવે તમે વિચારો કે ત્રણસો રૂપિયામાં ડૉક્ટર તમારી ઘરે આવીને બેસી ગયા, રાઈટ? તો એટલું બેનિફિટવાળી પ્રોડક્ટ છે. પ્લસ આની કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી, કારણ કે અજમાનો અર્ક છે, આપણે રસોઈમાં જે અજમા હતા એ જ આ છે, બરાબર? તો આજથી જ અજવાઈનનું પાણી પીવાની શરૂઆત કરો, પાચન ક્રિયા મજબૂત કરો અને નિરોગી જીવન બનાવો. Thank you very much.